હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ હોટેલ કે રેસ્ટોરન્ટમાં મળે તેવી પાઉંભાજીની રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે દૂધી, બટેટું, ફુલાવર અને રીંગણ લઈ લીધું છે. તો તેને હવે આપણે ધોવા માટે એક બાઉલમાં ઉમેરી દઈશું. હવે આપણે શાકભાજીને ધોવા માટે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને શાકભાજીને સારી રીતે ધોઈ લઈશું. તો આપણું શાકભાજી હવે ધોવાઈ ગયું છે અને આપણે એને કુકરમાં ઉમેરી દીધું છે. હવે એની અંદર આપણે શાકભાજી ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલા બીટ ઉમેરી દઈશું, જેથી ભાજીનો કલર એકદમ બહાર જેવો સરસ આવશે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ચપટી જેટલી હળદર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે મીડિયમ ગેસની આંચ ઉપર 5થી 6 વિસલ કરી લઈશું. તો આપણું શાકભાજી બફાઈને તૈયાર થઈ ગયું છે. તો મેં એને એક બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે તેને સારી રીતે મેશ કરી લઈશું. તો હવે આપણે ભાજીને વઘારી લઈશું. તો એના માટે એક પેનમાં આપણે મોટા 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. બટર સારી રીતે મેલ્ટ થઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર 2 નંગ જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને કાંદાને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે સાતળવાના છે. તો 2થી 3 મિનિટ પછી આપણે જોઈ શકો છો, આપણા કાંદા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું, જેમાં આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 6થી 7 જેટલી લસણની કળી લીધેલી છે. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું અને 2 મિનિટ માટે આપણે સતળાવા દઈશું. તો આપણું કાંદા લસણ ને એવું સતળાઈ ગયું છે. તો હવે આપણે 2 નંગ જેટલા ટમેટાને પ્યોરી કરી આપણે એની અંદર ઉમેરી દઈશું.
હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 1 ચપટી જેટલી હળદર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ભાજીમાં સંચળ ઉમેરવાથી તેનો સ્વાદ એકદમ બહાર જેવો જ આવે છે. તો હવે આપણે આને 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર સાંતળી લઈશું. તો આપણા કાંદા અને ટમેટાં સારી રીતે ચડી ગયું છે. તો હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. ભાજીમાં આ રીતે થોડું કેપ્સિકમ ઉમેરવાથી ભાજીનો સ્વાદ એકદમ બહાર જેવો જ આવે છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અગાઉ સંચળ ઉમેરેલું છે એટલે મીઠું આપણે થોડું જ ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. તો એની અંદર આપણે થોડું પાણી ઉમેરી મિશ્રણ કરી આપણે આની અંદર ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણી આ ગ્રેવી એકદમ સારી રીતે ચડી ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર બાફેલા શાકભાજી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મીડિયમ ગેસ પર આપણે સારી રીતે પાકવા દઈશું મિત્રો. હવે આપણે ભાજીને સારી રીતે મેશ કરી લઈશું. આપણી ભાજી સારી રીતે મેશ થઈ ગઈ છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આની અંદર શાકભાજી બાફતી વખતે જે પાણી વધારાનું હતું એ મેં એક વાટકીમાં કાઢી લીધું હતું. તો હવે આપણે એને એમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે એક વાટકી જેટલા ફ્રોઝન વટાણાને મેં બાફીને લઈ લીધા છે, તો આપણે તેને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ભાજીમાં એક ચમચી જેટલો ભાજીનો મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું અને ભાજીને સારી રીતે ઉકળવા દઈશું. હવે એની અંદર ચપટી જેટલો ફરીવાર આપણે ચંચળ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર ઉપરથી ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું બટર ઉમેરી મિક્સ કરી લઈશું.
તો આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને સર્વ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.